તો મિત્રો, કહેવામાં આવે છે કે આ પાણી ક્યાંથી આવે છે? નથી આની આગળ કોઈ તળાવ કે નથી નદી, પણ આ પાણી ક્યાંથી આવે ને કોઈ હજી સુધીમાં કોઈ જાણી નથી શક્યું. હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આપણા બ્લોગમાં તમે કન્ટિન્યુ રહીજો, કેમ કે આજે આપણે જવાનું છે jariya mahadev. તો તમને બધાને આજે jariya mahadevના દર્શન કરાવીશ. તો આપણે ફાઇનલી તો jariya mahadevના બસ સ્ટેન્ડ પહોંચી ગયા. તમે ચોટીલાથી આવતા હોય તો અહીંથી ચોટીલા આઠ કિલોમીટર થાય છે અને થાનથી આવતા હોય તો થાન અહીંથી અગિયાર કિલોમીટર થાય છે. અને આ jariya mahadev જવાનો રસ્તો છે. અહીંથી jariya mahadev પાંચ કિલોમીટર થાય છે. તો આપણે ચાલો jariya mahadev જઈએ. તો ફાઇનલી આપણે jariya mahadev પહોંચી ગયા. થોડી જ વારમાં તમને jariya mahadevના દર્શન કરાવીશ.
ચોટીલાથી આશરે પંદર કિલોમીટર દૂર થાનગઢ રોડ ઉપર ઝરિયા મહાદેવનું મંદિર આવેલું છે. શ્રાવણ માસમાં આ અહીંયાથી દૂર દૂરથી ભક્તો ભોળાનાથના દર્શન કરવા આવે છે. ચોટીલા પંથકની ભૂમિ એટલે કે સંત શિરાની ભૂમિ છે આવડી આ બધી. ચોટીલા પાંચાળ તરીકે પણ પ્રખ્યાત છે અહીંયા. એક કથા મુજબ દ્રૌપદીનું સ્વયંવર પાંચાળ ભૂમિમાં થયું હતું. ત્યારે ચોટીલા પંથકમાં અનેક પ્રાચીન મંદિરો આવેલા છે, તળાવ, શિવાલયો, ગુફાઓ આવેલા છે. કે દરેક ધાર્મિક અને પૌરાણિક સ્થાન પાછળ એક ઇતિહાસ પણ છે. આવું જ એક પ્રાચીન શિવાલય એટલે કે jariya mahadev છે. તો આપણે આજે જરિયા મહાદેવના દર્શન કરવા આવ્યા છે. કુદરતી રીતે બનેલી ગુફામાં શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી છે. આ શિવલિંગ ઉપર સતત પાણીના ટીપા પડે છે. હજી સુધીમાં કોઈ પણ વૈજ્ઞાનિકો અહીંયા, ઘણા વૈજ્ઞાનિકો આવ્યા પણ કોઈ જાણી નથી શક્યું કે આ પાણી ક્યાંથી આવે છે. નથી આની આગળ કોઈ તળાવ, નથી આગળ કોઈ નદી, કે આ જળનો સ્ત્રોત ક્યાંથી આવે છે તે હજી સુધીમાં કોઈ જાણી નથી શક્યું. તો એ મહાદેવના દર્શન કરવા આવીને તો બધા આમાંથી પ્રસાદી લેતા હોય કે શિવલિંગ ઉપરથી પાણી આવે ને એ આ બધા પ્રસાદી રૂપે પાણી લેશે શરણામત. જય મહાકાળીમાં ગુફા તરફ આપણે આગળ વધીએ. તમને આગળ એક મહાકાળી માની ગુફા છે તે બતાવું હમણાં. આ બહુ જૂનું મંદિર છે, પાંચાળ વખતનું. અહીંયા આ જંગલમાં પાંડવો પણ રહેતા હતા અહીં કણે. આ બહુ જૂની ગુફા છે. આ બધું તમે જોઈ શકો છો, આ બધું એક પથ્થર જ છે. આ બધું એક પથ્થરમાં જ છે ને બનાવેલું છે મકાન. અત્યારે અત્યારે તો જો આ ગુફા અહીંયા આ ગુફા છે, આ ગુફા અત્યારે અહીંયા બંધ કરી દીધી છે. આ મહાકાળી માની ગુફા કે ને એ આ ગુફા છે, અત્યારે ગુફા બંધ કરી દીધી છે. એમ કે અહીં કણે માણસો ને આ બધું જોવા જાય એટલે અહીં કણે આગળ બંધ કરી દીધું છે. અને તમે જોઈ શકો આ એક મોટો જબરો પથ્થર જ છે. પથ્થરમાં આ બીમ ને એવું બનાવ્યું છે, કેમ કે આ પથ્થર નમી ન જાય ને એટલે. અને આ મકાન જેવું એક બધું બનાવ્યું છે.
વડીલો એવું કહેતા હતા કે આ જંગલ રહ્યું એમાં પાંડવો બાર વર્ષ સુધી રોકાણા હતા અને આ મંદિર રહ્યું ને એ પાંડવો વખતનું મંદિર છે. પાંડવો આ જંગલમાં હતા ત્યારે જ આ મહાદેવની પૂજા કરતા હતા, ત્યાર વખતનું આ મંદિર છે. અને એવું માનવામાં આવે છે કે અહીંયા શ્રાવણ મહિનો હોય ત્યારે આખો મહિનો અહીંયા મેળો જ હોય છે, એટલે અહીંયા હજારો માણસો અહીંયા દર્શન કરવા આવે છે મહાદેવના. અને તમે શ્રાવણ મહિનામાં આવો ત્યારે તમને તો ખબર જ હોય છે કે શ્રાવણ મહિનામાં ધીમો ધીમો વરસાદ હોય છે, શ્રાવણીય વરસાદ આપણે કહીએ. અને અહીં કણે શ્રાવણ મહિનામાં વરસાદ હોય એટલે કે લીલોતરી ઝાડવા બધા લીલોતરી હોય અને ખડબડ હોય ને, એટલે અહીં કણે તમને ફોટોશૂટ કરવાની બહુ મજા આવે અને વિડીયોગ્રાફી કરવાની પણ બહુ મજા આવે. તો આપણે ઝરીયા મહાદેવના મંદિરે કોઈને આવવું હોય તો આપણે આમાં એડ્રેસ આપેલું જ છે, કીધેલું જ છે આગળ કે ચોટીલાથી વચ્ચે થોડાક પાંચ કિલોમીટર આગળ જાઓ એટલે ઝરીયા મહાદેવનું બોર્ડ આવે છે, ત્યાંથી અંદર આવો પાંચ કિલોમીટર એટલે ઝરીયા મહાદેવનું મંદિર છે અહીંયા. અને ચોમાસામાં તમે આવો તો તમને બહુ જ મજા આવશે અહીં કણે.
એમની અતિ પૌરાણિક જગ્યા, જ્યાં એમ માનો લગભગ બસો વર્ષ જૂની જગ્યા કહેવાય અને કુદરતી રીતે શિવલિંગ ઉપર આજ અવિરત પાણી ટપકી રહ્યું છે. આને માટે વૈજ્ઞાનિકો આવી ગયા પણ એનું કોઈ રહસ્ય જાણી નથી થઈ ગયું. એવું આ પૌરાણિક જગ્યા ખૂબ શ્રાવણ મહિનામાં તો ગુજરાત નહીં પણ બહારથી આજુબાજુના જિલ્લામાંથી માણસો એટલું આવે કે એનું કોઈ સીમા નહીં. એવું આ પૌરાણિક અતિ જૂની જગ્યા છે અને ખૂબ શ્રદ્ધાળુ આવે છે. અને ગમે એવો દુષ્કાળ પડે તો આ જે પાણી ટપકતું છે એ ક્યારેય બંધ નથી થયું, આટલા વર્ષો થયા, એવી આ જગ્યા છે.
તો ચાલો આપણે દર્શન કરવા આવેલ મિત્રોને પૂછીએ કે તમે ક્યાંથી આવો છો?
હલો, મારું નામ રાકેશ પંચાલ છે. હું અમદાવાદથી આવ્યો છું અહીંયા વિઝિટ કરવા માટે. મેં બહુ ઘણું સાંભળેલું આ મહાદેવ વિશે અને આવીને મને ખૂબ આનંદ થયો અને બહુ રહસ્યમય જગ્યા છે. ક્યાંથી પાણી આવે છે આજ દિન સુધી કોઈ જાણી નથી શક્યું, ના વૈજ્ઞાનિક જાણી શક્યા છે, ના આજ દિન સુધી કોઈ બીજું કોઈ જાણી શક્યું છે. તો મને આવીને ખૂબ આનંદ થયો અને બધાએ આવવું જોઈએ.
જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.